આહિર કુળ અવની ઉપર અને હમીર ન હોત તો દેવકી જી નો દીકરો ઈ તો કંસને હાથે કપાત એવા ઉજળા આહિર કુળમાં એકસો અને ચાલીસ આયરાણીઓ ધરતીમાં હમાણી અને ઈ એ જગદંબાઓના ઇતિહાસ ની આપણે વાત કરવી છે અને આ ઇતિહાસ કચ્છની પવિત્ર ધરતી નો છે અને આહિર કુળ ઈ તો ઉજળું કુળ કહેવાય અને કચ્છ અને કાઠિયાવાડ સૌરાષ્ટ્રની આ જે ધીંગી ધરા છે એમાં હજારો ઇતિહાસ છે એમાંનો આ આહિરોનો ઇતિહાસ અને આહિર કુળી તો ઉજળું કહેવાય મેં જે શરૂઆતમાં દોહો કીધો કે આહિર કુળ અવની ઉપર હમીર ન હોત અહીંયા તો તો દેવકીજીનો દીકરો ઈ કંસ હાથે કપાત ઈ કવિ છે એની સામે હમીરભાઈ નામનો એક વ્યક્તિ બેઠો છે અને ઈ હમીરભાઈને સંબોધી અને કવિ કે છે કે હે હમીરભાઈ આહિર કુળ અવની ઉપર અવની એટલે કે ધરતી કે હે હરીભાઈ જો આ આહિર કુણ છે એ આ ધરતી ઉપર ન હોત ને તો દેવ કેજીનો દીકરો કંસને હાથે કપાત કારણ કે વાસુદેવ છે એ કૃષ્ણને ગોકુળમાં આહિરોના નેહડે દેવા જણા ગયા હોત તો એ કંસને હાથે કપાઈ ગયો હોત પણ એ તો આહિર કુળ હતું એટલે એ આહિર કુળમાં ગોકુળમાં ભગવાન કૃષ્ણ મોટો થયો એટલે આ કવિએ દુહો લખ્યો હમીરભાઈને સંબોધિયાને લખ્યો અને આપણે જે ઇતિહાસની વાત કરવી છે એ ઇતિહાસ છે કચ્છની પવિત્ર ધરતીમાં બચાવની બાજુમાં જે વ્રજવાણી નામનું ગામ છે ત્યાં આજે એકસો ને ચાલીસ આઈરાણીઓ જે જગદંબાઓ થઈ જે ગોપીઓ થઈ એના આજે પણ ત્યાં એકસો ને પાળિયા છે અને એની એકસો મૂર્તિઓ પણ બનાવવામાં આવી છે એવું લાગશે કે સાક્ષાત ભગવાન કૃષ્ણ રાસ રમાડી રહ્યા છે અને ગોપીઓ રાસ રમી રહી છે એવું દ્રશ્ય ત્યાં આજે બનાવવામાં આવ્યું છે જરૂરથી જાજો અને આપણે જો એના વિકાસની વાત કરીએ તો ભગવાન કૃષ્ણએ જ્યારે વનરાવનમાં ગોપીઓને રાસ રમાડ્યા અને ત્રણ રાસ રમાડ્યા પછી ગોપીઓએ કીધું પ્રભુ હજી ચોથો રાસ રમવો છે અને ત્યારે ભગવાન કૃષ્ણએ કીધું કે અત્યારે નહીં પછી ગમે ત્યારે હું આવી અને તમને ચોથો રાસ રમાડીશ પણ ક્યારે આવું અને કયા રૂપમાં આવું એ નક્કી નહીં પણ આવીશ હું તમને વચન આપું છું એ વચન તો આપી દીધું અને પછી ભગવાન કૃષ્ણ વર્ષ અને દિવસ સુધી ગોકુળમાં રહ્યા પછી એ મથુરામાં ગયા કંસનો વધ કર્યો અને મથુરાથી પછી દ્વારકા ગયા અને પછી એકસો ને અઠ્યાવીસ વર્ષની ઉંમરે ભગવાન કૃષ્ણએ આ દુનિયામાંથી વિદાય લીધા પછી સાડા પાંચ હજાર વર્ષ વીતી ગયા અને સાડા પાંચ હજાર વર્ષ પછી પવિત્ર ધરતીમાં જ્યાં એકસો ને ચાલીસ ગોપીઓએ વનરાવનની જે ગોપીઓ હતો એ હતી એની આહિર કોળ ની અંદર એમ કહેવાય છે કે આ જે વરજ વરજવાણી નામનું ગામ છે ને એ વખતે તો એ ગામનું નામ કયું હોય છે એ ખબર નહીં

ઈ વખતે ગામનું નામ શું વિશે ખબર નહીં હજી માહિતી પૂરી મળી નથી બારોટના ચોપડે કમ્પ્લીટ બધી માહિતી છે પણ ઈ ગામની અંદર આહિર કુળમાં જુદી જુદી શાખમાં એકસો ને ચાલીસ ગોપીઓ એમ કહેવાય છે કે અવતાર લીધો અને ઈ ગોપીઓને રાસ રમાડવા માટે જે ભગવાન કૃષ્ણ એ વચન આપ્યું હતું ઈ જ ભગવાન કૃષ્ણ એમ કહેવાય છે કે સાડા પાંચ હજાર વર્ષ પછી આ કચ્છની ધરતીમાં ઢોલીના રૂપે આવ્યો અને એમ કહેવાય છે કે વિક્રમ સંવંત પંદરસો વૈશાખ સુદ

એવી તલ્લીન થઈ ગઈ હતી કે એમ કેવાય છે કે ત્રણ દિવસ સુધી ભગવાન કૃષ્ણ એ ઢોલીના રૂપમાં ઈ ઢોલ વગાડ્યો છે

કીધું કે ઢોલીના તાલે તો એ રાસ જ રમે છે અને એવો તાલ લાગી ગયેલો વિચાર કરજો ત્રણ ત્રણ દિવસ સુધી ભગવાન કૃષ્ણ ઢોલ બંધ નથી કર્યો અને નાચવાનું પણ બંધ નથી કર્યું એટલે ગોપીઓ અને ભગવાન કૃષ્ણ જ હતા સાક્ષાત એ ગોપીઓને એમ જ લાગતું હતું કે ભગવાન કૃષ્ણ આજે રાસ રમાડી રહ્યા છે અને અમે રાસ રમીએ છીએ અને યમુના કાંઠે જ ઉભા છીએ એવો આખો માહોલ એનો બની ગયેલો કે ગોપીઓને રાસ લેતા પછી બીજું કાંઈ યાદ આવતું નથી અમે કોણ છે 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 શું ક્યાં ખબર નથી માત્ર માત્ર ને ભગવાન કૃષ્ણના ઢોલના તાલે રાસ જ રમતી ગોપીઓ છે એ ત્રીજા દિવસે એમ કહેવાય છે કે આ એ કીધું કે આ ઢોલી જ્યાં સુધી ઢોલ બંધ નહીં કરે ને ત્યાં સુધી આપણી જે દીકરીઓ છે આહિરની ઈ રાસ લેવાનું બંધ નહીં કરે એટલે હવે ઢોલીને મારી નાખો એને અથવા તો પકડીને ક્યાંક ભગાડી દો ઢોલ બંધ કરાવો ગમે એમ કરાવો આ દીકરીઓ ત્રણ ત્રણ દિવસ થઈ હજી ઘરે નથી આવી અને હજી રાસ રમે છે અને પછી આહીરો છે એ ભેગા થઈ અને જાય છે અને પછી જે ઢોલી છે ભગવાન કૃષ્ણ છે એ ઢોલીના રૂપમાં ભગવાન કૃષ્ણ જ્યાં ઢોલ વગાડતા હતા ત્યાં જઈ અને ભગવાન કૃષ્ણ ઉપર એમ કહેવાય છે કે હુમલો કર્યો એ વખતે ભગવાન કૃષ્ણ થી અદ્રશ્ય થઈ જાય છે અને ઢોલ બંધ થયો અને એક તાર જે લાગી ગયેલો હતો એ તારમાંથી એમ કહેવાય છે કે ગોપીઓ આમ આખી ઉઘડી અને ખબર પડી કે ભગવાન કૃષ્ણ છે એ અદ્રશ્ય થઈ ગયા ઢોલીના રૂપમાં હતા એ અદ્રશ્ય થઈ ગયા અને આ લોકોએ જે હુમલો કર્યો હતો કે ગોપીઓને ખબર પડી એટલે નક્કી કરી લીધું કે જેને ભગવાન કૃષ્ણ ઉપર અમારા નાથ ઉપર એમ કહેવાય છે કે હુમલો કર્યો હોય ને હવે જીવતું રહેવાનું ન હોય અને ભગવાન કૃષ્ણને એમ કહેવાય છે કે પ્રાર્થના કરી કે અમને લઈ જા હવે તારી સંગાથ બાપ હવે તારા વગર અમે ગમશે નહીં અમને આ જીભિ ગયું પણ પાપી અમારી પ્રીતળી ગયું હવે ભેટ થી છૂટે નહીં શામળા એ ઠાકર હવે તારી હારે અમને લઈ જા અને ધરતી પ્રાર્થના કરીને કીધું કે હે ધરતી અમે જો કૃષ્ણની સાચી ભક્તિ કરી હોય અને અમે જો સાચે જ વનરાવનની ગોપીયું હોય તો અમને ધરતીમાં જગ્યા આપી દો અને આજથી પાંચસો ને અડસઠ વર્ષ પહેલા ઈ કચ્છની ધરતીમાં બચાવની બાજુમાં આજે જે વ્રજવાણી નામનું ગામ છે એ જગ્યાએ ધરતી ફાટી હતી અને એકસો ને ચાલીસ આયરાણીઓ છે એ એમ કહેવાય છે કે ધરતીમાં હમાઈ ગઈ હતી અને આહીરોની આંખું ફાટી ગઈ હતી કે હો આ તો આપણાથી કેવી ભૂલ થઈ કે સાક્ષાત ભગવાન આપણો ઠાકર આપણો મોરલીધર એની ઉપર આપણે હુમલો કર્યો અને આપણી એકસો ને ચાલીસ દીકરીઓને આ ધરતીમાં હમાવવું પડ્યું આ સાક્ષાત ભગવાન કૃષ્ણ જે ગોપીઓ છે એ આપણે ઘેરે અવતાર લઈને આવી હતી અને પછી તો જે થઈ ગયું એ થઈ ગયું ભૂલ થઈ ગઈ છે હવે કરવું શું એટલે સમગ્ર આહીરો હતા એ ભેળા મળી અને બાર ગામના જે આહીરો હતા એ ભેળા થઈ અને નક્કી કર્યું કે આ ગામમાં આપણી દીકરીઓ આ ધરતીમાં હોમાણી છે એટલે હવે આ ગામનું પાણી આપણે ન પીવાય આ ગામમાં ક્યારેય હવે અવાય નહીં અને આ ગામ છોડી અને આ આટલી ધરતી છે એ છોડી અને આપણે હવે જતા રહીએ અને બાર ગામના આહીરો છે એ ત્યાંનું પાણીનો અપૈયો પાણી નહીં લેવાનું ત્યાં અન્ન પણ નહીં લેવાનું એવો અપૈયો લઈ અને એ ગામડા છોડી અને જતા રહ્યા હતા એ બાર ગામડા જે આહીરોના હતા એ ગામડા છોડી અને આહીરો છે એ બીજા વિસ્તારમાં રહેવા માટે વૈયા ગયા હતા અને આજે પણ એ આજુબાજુમાં જે વ્રજવાણી છે ને આજુબાજુમાં પાંત્રીસ કિલોમીટર સુધી કોઈ આહિરોનું ગામ નથી અને પછી તો એમ કહેવાય છે કે ધીરે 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 સમય વીતવા લાગ્યો અને ઈ અપૈયો લઈ અને નીકળ્યા ઈ વખતે પોતાના જે હતા બોલાવી અને બધી વાત કરી બારોટજી આવી ઘટના બની છે ભગવાન કૃષ્ણ સિંહ સાક્ષાત ઢોલીના રૂપે આવ્યા હતા અને મેં એને એ ઉપર હુમલો કર્યો ત્યારે ભગવાન કૃષ્ણ સિંહ અદૃશ્ય થઈ ગયા હતા એટલે સાક્ષાત એ ભગવાન કૃષ્ણ જ હતા અને આ સાક્ષાત ગોપ્યો જ હતી એટલે આ ઇતિહાસ છે એ અમારા આહિલપુરનો એ ઉજળો ઇતિહાસ છે આ એકસો ને ચાલીસ આઈરાણીઓના તમે ચોપડામાં નામ નોંધી લ્યો અને આ ઇતિહાસ લખી લો અને ત્યારે બારોટજીએ એમ કહેવાય છે કે કઈ દીકરીનું કયું નામ હતું એ કોની દીકરી હતી કઈ શાખના દીકરી હતી બધું જ બારોટજીએ પોતાના ચોપડામાં એ વખતે આજથી પાંચસો ને અડસઠ વર્ષ પહેલા જ્યારે આ ગામનો અપૈયો લઈ અને આહીરો નીકળ્યા એ વખતે બારોટજીના ચોપડે બધી માહિતી લખાવી હતી આ ઉજળો ઇતિહાસ લખાઈ ગયો અને પછી આહીરો આ ગામ છોડી અને જતા રહેલા અને પછી વર્ષો વીતી ગયા અને એમાં ઈ ત્યાં એકસો ચાલીસ ખાંભીઓ પણ આહીરો ખોડતા ગયા હતા કે અહીંયા યાદી રહે કે આપણી દીકરીઓ અહીંયા ધરતીમાં હમાણી હતી એટલે યાદી રાખવા માટે એકસો ચાલીસ પાળિયાઓ ત્યાં ખોડ્યા અને પછી ગામ છોડી નીકળી તો ગયા પણ વર્ષો વયા ગયા પછી એક પુંજન નામનો જે રબારી છે એને કોઈને વાત કરી કે ચાલીસ પાળિયા છે અને આ પાળિયા છે પણ આનો કઈક ઉજળો ઇતિહાસ છે અને આહિરો શું છે કારણ કે વર્ષો થોડાક વીતી ગયા એટલે ધીરે ધીરે લોકો તો છે ભૂલવા લાગે એટલે પછી જે બાજુમાં ચોબારી ગામ છે ત્યાં સાતસો ઘર આહિરોના હતા અને એને પૂછ્યું કે આ આહીરોનો દીકરીઓનો કઈક ઉજળો ઇતિહાસ છે તમે જાણો અને પછી પોતાના બારોટને બોલાવી અને જ્યારે એમ કહેવાય છે કે વર્ષો પહેલાંની ઘટના જ્યારે જાણી અને બારોટે કીધું કે આ આવું લખાણ છે એ વખતે કઈ ઘટના બની હતી એ મેં તમને જે આ ઇતિહાસની વાત કરી એ ઇતિહાસ એની એ બારોટે ચોપડામાંથી એમ કહેવાય છે કે વાંચી અને કીધું કે આવી આવી ઘટના બની હતી અને ભગવાન સાક્ષાત કૃષ્ણ અહીંયા આવ્યા હતા અને પછી આહીરોએ કીધું કે જે કોળની અંદર એકસો ને ચાલીસ ચાલીસ જગદંબાબુ ગોપી રૂપી આવી હોય એની તો આપણે પૂજા કરવાની હોય આપણે તો અપૈયા લઈને અહીંયા આપણા બાપ દાદાઓ આવી ગયા છે એટલે હવે એ અપૈયા છોડી અને ત્યાં જઈ અને આ જગદંબાબુઓની પૂજા કરવી જોઈએ અને પછી બધા જ આહીરો છે એ મળી અને પછી એ ત્યાં વ્રજવાણીમાં જાય છે અને એકસો ને ચાલીસ પાળિયાઓ છે એને પ્રણામ કરી અને પછી નક્કી કર્યું કે અહીંયા આપણે મંદિર બંધાવવું છે અને જબરદસ્ત એ આ એકસો ને ચાલીસ જગદંબાઓનું ઈ એક મંદિર બનાવવામાં આવ્યું અને આજે ત્યાં એકસો ને ચાલીસ ગોપીઓની મૂર્તિઓ પણ બનાવવામાં આવી છે વચ્ચે ઢોલીની પણ મૂર્તિ છે અને એવું દ્રશ્ય લાગે છે કે સાક્ષાત યમુનાના કાંઠે ભગવાન કૃષ્ણ છે એ રાસ રમાડતો હોય અને ગોપીઓ રાસ રમતી હોય આવો આ એમ કહેવાય છે કે ઉજળો ઇતિહાસ આઈરાણીઓનો હતો જાજો એ કચ્છની બાજુમાં બચાવ અને બચાવની બાજુમાં જે વ્રજવાણી છે કચ્છમાં બચાવના જે વ્રજવાણી છે ત્યાં જઈ અને એકવાર આ દ્રશ્ય જોઈજો યા રાણીઓના દર્શન કરજો આજે પણ એકસો ને ચાલીસ મૂર્તિઓ ત્યાં છે અને આ વર્ષો વીતી ગયા પણ પાંચસો ને અડસઠ